નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં દરરોજ અંદાજે 38 ટન જેટલો ઘરગથ્થુ ઘન કચરો નીકળે છે. બીજી તરફ નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં અંદાજે 70 મેટ્રિક ટન ડોમેસ્ટિક ઘન કચરો નીકળે છે. અત્યાર સુધી આ કચરો સુકાવલી ખાતે એકત્ર કરી ખુલ્લેઆમ સળગાવી દેવાનો અયોગ્ય ઉકેલ અપનાવવામાં આવતો હતો. જો કે નાગરિકોના વિરોધ અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રોકટોક બાદ વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની ફરજ પાલિકા તંત્ર પર આવી હતી. પહેલા લેગેસી વેસ્ટમાંથી ખાતર બનાવવાની યોજના ખાનગી ઇજારેદાર સાથે હાથ ધરવામાં આવી હતી, પરંતુ આવકના અભાવે અને વ્યવસ્થાપનના અભાવથી તે પ્રયાસ સફળ રહ્યો ન હતો અને નિર્ધારિત લક્ષ્યાંક પૂર્ણ થયો ન હતો. આ વચ્ચે રાજ્ય સરકાર દ્વારા નિર્મળ ગુજરાત અભિયાન અંતર્ગત નગરપાલિકા અને ગ્રામ્ય પંચાયતોને પ્લાસ્ટિક સહિતના ઘનકચરાના વૈજ્ઞાનિક નિકાલ માટે નાણાકીય સહાય આપવાની તૈયારી કરવામાં આવી છે. તેના અનુસંધાને અંકલેશ્વર નગરપાલિકાએ સુકાવલી ખાતે ઝીરો વેસ્ટના લક્ષ્યાંકને પૂર્ણ કરવા ખાનગી ઇજારેદારને ટેન્ડર પ્રક્રિયા દ્વારા કામ સોંપ્યું છે.